ખાસ ખેડૂત મિત્ર, જો કોઈ ખેડૂત મિત્રોને લેવાની ઈચ્છા હોય, હજી સિઝન નથી આવી, હજી વાર છે, એ પહેલાં જે આપણે લઈ લઈએ તો કદાચ આપણને 10-15 હજારનો કે 20 હજારનો આપણને ફાયદો થઈ શકે. ને જો કન્ડિશનમાં એક નંબર રહેવાનું છે, તમે બધા ફાયદામાં જ છો. જો કે જે લે એ ફાયદામાં જ છે, કે કન્ડિશન એક નંબર છે. જે પણ ભાઈને લેવાનું હોય એ કોન્ટેક કરજો અને સસ્તામાં છે અને સારું છે. અને જો સિઝન આવી જાય તો આના નાના ભાવ 20,000થી 25,000 સિઝનમાં ખેડૂત મિત્રોને ખ્યાલ જ હશે કે 20થી 25 હજાર વધી જાય, પણ છતાંય આપણે 20-25 હજાર દેવા તૈયાર હોય, પણ આપણને ટાઈમે જે જોઈએ અને સારું વસ્તુ જે જોઈતું હોય એ આપણને ટાઈમે મળતું નથી. જે હજી સિઝન નથી આવી, અગાઉ જે લેવાનું હોય તો ખાસ ખેડૂત મિત્રો કોન્ટેક્ટ કરજો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજનો વિડીયો છે ને એ ખેડૂત મિત્રો માટે થવાનો છે, કે કારણ કે આને સેલ કરવાનું છે એટલા માટે. તો ખાસ આ વિડીયો છે એ ખેડૂત મિત્રો માટે. ને જો આને આપણે સેલ કરવાનું છે. ને ખાસ મિત્રો, આની કન્ડિશનની વાત કરું તો A1 condition છે, ટીપટોપ કન્ડિશન. અને હું તમને કંપનીની વાત કરું તો આ કંપની મધુરમ ઇન્ડસ્ટ્રીઝ બનાવેલી છે. મધુરમનું છે આ થ્રેસર. તો જો કન્ડિશન આ પ્રમાણે છે, કન્ડિશન એક નંબર રહેવાની છે. આનો ખાલી કલર વી જાય જ, બાકી તો ગેલ્વેનાઇઝનું જે પતરું છે એનું ઈ જ છે. કલર એ મારેલો નથી, ખાલી આ માથેલી કલર ઉસળી ગયેલો છે એ જ છે. બાકી આપ તમે જોઈ શકો. અને સાથે પોપલર જે સાઈડમાં અને જૂતે છે થ્રેસર ટ્રેક્ટર જો. બાકી અહીંથી આગળથી ઓલું છે ને પાવડાથી જોડવું હોય તો એનું પણ તમને સિસ્ટમ આપેલી છે અહીંયા. અને સાથે આ પપલર છે. અને તમે ટાયરની વાત કરીએ તો ભાઈ ટાયર એ સારા છે હજી, ટીપટોપ કન્ડિશન બંને ટાયર, એક એક એવું નહીં. જો હું તમને બે બતાવી દઉં, જો. અને આખું થ્રેસર છે ને એ ઓટોમેટિક રહેવાનું છે, મતલબ કે ફૂકણીનું છે. જો અહીંયા આ પાછળની ફૂકણી છે અને આ આગળની ફૂકણી છે. તો મિત્રો, જે આ થ્રેસર છે એનો મસ્ત મજાનો એક મેળો બનાવેલો છે, તમે જોઈ શકો છો. તો આ અલગથી બનાવેલો છે એ આપણે તમે પણ જાણો છો, તમે નવું લેવા જાઓ એટલે આની સાથે આવો મેળો આવતો. આ અલગથી બનાવેલો છે, તમને માથે જઈને બતાવું. તો જો મિત્રો, હું અત્યારે આવી ગયો છું માથે. જો આ છે ને અલગથી બનાવેલું છે, આ સાઈડમાં આવે ને એ તો તમે જાણો છો. કંપનીમાં જે લેવા જાવ એ આ રીતનું પાછળનું જે આવે એ આ રીતનું આવે, અને આ છે અલગથી બનાવેલું છે. તો ખેડૂત મિત્રો, જે આ મેળો છે એ આમ જે છે એ 8 ફૂટનો છે અને આમ 3 ફૂટનો છે, એટલે તમે જગ્યા તમે આમ જોઈ શકો કેટલી વિશાળ થાય એમ ઉપર. તો મિત્રો, આનો જે અંદરનો ઓરવાનો જે ઓરનો ગાળો છે એ અંદર 5 ખોડિયા છે, એટલે 3 ફૂટનો અંદરનો ગાળો રહેશે. તો મિત્રો, ઓરવાળો જો સામે ઊભા હોય તો અહીંયા પણ એક વ્યક્તિ ઊભો રહીને એ મદદ કરાવી શકે. ને આ જે પતરું છે એ એમનેમ કન્ડિશનમાં એવું ને એવું છે. જો ખાલી અહીંયા આપ તો જાણો ખ્યાલ જ હશે કે આનો અહીંયા માથે બધો કહારો આવે એટલે આનો કલર તો વયો જ જાય છે, એટલે કલર આનો વયો ગયેલો છે, બાકી કન્ડિશન એની છે. અને મિત્રો, હું નીચે આવી ગયો છું અને જો આની જે સાફ્ટિંગની હું તમને વાત કરું તો જો આ સાફ્ટિંગ આ બેની રહેવાની છે બધી. જો અહીંયા જે આવડ્યા છે આગળનો પંખો એની બેની રહેવાની છે. પછી અહીંની જે છે આ જુઓ તમે, સાફ્ટિંગ બધી એવી રહેવાની છે. આ બેની છે, પછી પાછળની તમને બતાવું. આ પાછળની સાફ્ટિંગ છે, એ પણ એવી જ રહેવાની છે. જુઓ આવડી આ. અને ખેડૂત મિત્રો, આમાં છે ને બે ટેકા આપેલા છે. એક જો એક આવડો આ જે પાછળનો ટેકો છે અને એક ઓલા પર છે જે છે આવડો આ બીજો ટેકો. મતલબ તમે થ્રેસરથી તમે આને શરૂ કરો એ પહેલાં આપણે ટેકા ઉપર આને રાખવું પડે. તો આ ટેકો પાડી દેવાનો નીચે અને જે પાછળનો ટેકો છે એ પાડી દેવાનો, એટલે આખું થ્રેસર જે તમારા ટાયર ને એવું છે એ માથે વી આવે જમીનથી એમ. તો મિત્રો, પાછળનો અંદરનો ગાળો તમને બતાવી દઉં. એ આ રીતનો રહેવાનો છે. જો બધી સારી નવી કન્ડિશન. આ જે આગળનું છે એ તો આ ઉપડી છે. બાકી જો મિત્રો, હેવી રહેવાનો છે આ પાછળનો મેળો અને આ જે સાઈડમાં છે એ આ સાઈડનો મેળો અને આ પાછળનો. અને સાથે મિત્રો આ પપલર પણ આની સાથે જ છે. જો લાંબુ આવે ને એટલે અહીંથી કંઈ પ્રોબ્લેમ ન આવે. અને આ બાજુ તો જો કે દાળિયા હોય કે આપણે ઘરના કોઈ પણ કામ કરતા હોય, આ બાજુ કંઈ કોઈ પણ વ્યક્તિને આવવાનું રહે જ નહીં. કેમ કે આ બાજુ જો અહીં જે આ પટ્ટી મારી દીધેલી છે એટલે અહીંથી કંઈ આમ ગાહડી નખાય નહીં, અંબાવાય નહીં. એટલે આ બાજુ કોઈ વ્યક્તિને આવવાનું ન રહે, એટલે પટ્ટામાં કોઈ આવવાની સંભાવના જ ન રહે. પટ્ટા બધા આ બાજુ જ રહેશે. અને પાછળ જો કાંધું વધારે ફગાવતું હોય તો અહીંથી તમે પવન વધારે ઓછો કરી શકો. આ બાજુ આપેલું છે આનું, અને આ બાજુ પવનનું વધારે પ્લસ કરવા માટેનું સિસ્ટમ આપેલી છે. અને આ જે ટેકો છે એ ઓલી સાઈડનો છે. અત્યારે આપણે એક જ મૂકેલો છે, ઓલી સાઈડ એક મૂકી દેવાનો. આ જે અહીંયા ટેકો છે ને ઈવડી. ખેડૂત મિત્રો, આનું જે છે પટ્ટા છે એ બધા રેબેલ પટ્ટી જ રહેવાની છે. જુઓ તમે બધા ઉપર નીચે સાઈડમાં, પછી આપણી જે ફૂકણીનું આવે એ ત્યાં, પછી આની જે ફૂકણી આવે આવડું આ એક બી સાઇઝની રહેશે અને બાકીની આ બધી સી સાઇઝની રહેશે. તો મિત્રો જો આ કન્ડિશનમાં રહેવાનું છે. અને થ્રેસર હજી આમાં કાંઈ ખર્ચો જ નથી, એટલે ચાલુ જ છે કન્ડિશનમાં. એટલે તમારે સિઝન આવે એટલે આમાં ચાલુ જ છે. આને થ્રેસર જોડી ગયો એટલે કન્ટિન્યુ ચાલુ જ છે. અને આને વેચવાનું છે તો આને અંદાજિત કિંમત અત્યારે આપણે 90,000 કરેલી છે. પણ અહીંયા જે તમે રૂબરૂ આવો અને પછી તમે જોવો, પછી 3, 4, 5 હજારને આમ તેમ આળે ગાળે થઈ શકશે. એટલે જે ખેડૂત મિત્રો લેવા ઈચ્છતા હોય એ કોન્ટેક કરજો. હું અહીંયા તમને જે અહીંયા બાજુમાં નંબર દેખાય છે એ નંબર ઉપર ફોન કરજો આવો ત્યારે. અને ગામ છે નીચાકોરડા, નીચાકોરડા ટાંકલીમાં ત્યાં આવીને કોલ કરજો, જે નંબર સાઈડમાં આપેલો છે. ખાસ ખેડૂત મિત્રો, જો કોઈ ખેડૂત મિત્રોને લેવાની ઈચ્છા હોય, હજી સિઝન નથી આવી, હજી વાર છે, એ પહેલાં જે આપણે લઈ લઈએ તો કદાચ આપણને 10-15 હજારનો કે 20 હજારનો આપણને ફાયદો થઈ શકે. અને જો કન્ડિશનમાં એક નંબર રહેવાનું છે અને તમે બધા ફાયદામાં જ છો, જો કે જે લે એ ફાયદામાં જ છે, કન્ડિશન એક નંબર છે. અને સાઈડમાં આપણે અહીંયા જે મેળો છે એ રહેવાનો છે. જે પણ ભાઈને લેવાનું હોય એ કોન્ટેક કરજો અને સસ્તામાં છે અને સારું છે. અને જો સિઝન આવી જાય તો આના નાના ભાવ 20,000થી 25,000 સિઝનમાં ખેડૂત મિત્રોને ખ્યાલ જ હશે કે 20થી 25,000 વધી જાય, પણ છતાંય આપણે 20-25 હજાર દેવા તૈયાર હોય, પણ આપણને ટાઈમે જે જોઈએ અને સારું વસ્તુ જે જોઈતું હોય એ આપણને ટાઈમે મળતું નથી. તો જે હજી સિઝન નથી આવી, અગાઉ જે લેવાનું હોય તો ખાસ ખેડૂત મિત્રો કોન્ટેક કરજો. તો મિત્રો, જો આવડો આ મેળો છે, એને જ્યારે આપણે ખળું પૂરું થાય એટલે આને આ રીતે હકેલી આ રીતનું અહીંયા મારી દેવાનું છે. બાકી જો આ
Eyes in the sky, gazing far into the night. I raise my hand to the fire, but it's no use, 'cause you can't stop it from shining through. It's true, baby, let the light shine through. If you believe it's true, baby, won't you let the light shine through for you, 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 for you. Won't you let the light shine through?